શું ખાસ ખબરો પર તો આગળના સમાચાર જોઈએ તો surendranagar ખાતે સામાજિક સંસ્થાના સહયોગથી વિનામૂલ્યે કુત્રિમ હાથ વિતરણ કેમ્પ યોજાયો હતો, જેમાં મહત્વનું છે કે 37 જેટલા લાભાર્થીને બેટરી સંચાલિત કુત્રિમ હાથ ફિટ કરવામાં આવ્યા હતા. દિવ્યાંગ બહેનો પોતાની રીતે પોતાના કામ કરી શકે અને ઘરના રોજિંદી કામકાજ મદદરૂપ થઈ શકે તે માટે કુત્રિમ હાથ વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં કહી શકાય કે ગુજરાત અને રાજસ્થાનથી દિવ્યાંગ બહેનો આવી હતી. મહત્વનું છે કે કૃત્રિમ હાથ ઇલેક્ટ્રિક બેટરીથી કામ કરે છે. માત્ર 20થી 25 મિનિટમાં બેટરી ચાર્જ થઈ ગયા પછી 3 દિવસ સુધી કામ કરે છે. કૃત્રિમ હાથથી લાભાર્થી રોટલી વણી શકે છે, શાક સમારી શકે છે, કોમ્પ્યુટર મોબાઈલ ઓપરેટ કરી શકે છે. આ કૃત્રિમ હાથથી કિંમત કહી શકાય કે અંદાજિત 25,000 જેટલી થાય છે, જે સામાજિક સંસ્થા દ્વારા દિવ્યાંગ બહેનોને કૃત્રિમ હાથ કેમ્પમાં વિના મૂલ્યે નાખી આપવામાં આવ્યા હતા. સામાજિક સંસ્થા દ્વારા કૃત્રિમ હાથના લાભાર્થી માટે રહેવા જમવા માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી.
यहाँ पे कैंप था हाथ ना खवाना, यहाँ पे मैं आई हूँ। मेरे को ये बहुत पहले तकलीफ पड़ती थी, अब मेरे को ये हाथ डालने से मेरे को पकड़ने की और सुविधा हो गई है। मैं पकड़ भी सकती हूँ और मैं इससे कुछ काम भी कर सकूँगी, इसलिए मेरे को बहुत फ़ायदा हुआ है।
હું નાના ગામમાંથી આવું છું. મારે હાથને 8 સાલ પહેલે ચોટ ખાવાથી વહી ગયા હતા ને અત્યારે આ હાથ નાખવાથી રસના અત્યારે સારું છે અને આગળ હું જીવનમાં વધી શકીશ.
તો ઉપક્રમે મહિલાઓ માટે કૃત્રિમ હાથ, બેટરી ઓપરેટેડ કૃત્રિમ હાથ આપવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 40થી ઉપર મહિલાઓએ ભાગ લીધો છે. ગુજરાત અને રાજસ્થાન બે એવા મોટા રાજ્યોમાંથી લોકો દૂર દૂરથી આ હાથ માટે આવ્યા છે અને આ હાથ આપવાથી કોકને એક હાથ નથી, કોકને બે હાથ નથી, એ હાથ આપવાથી એ લોકોનું રોજિંદુ કામ એ લોકો ખૂબ સરસ રીતે કરી શકશે. અમુક દીકરીઓ આવી છે જે સ્ટુડન્ટ છે, અમુક દીકરીઓ 12મા ધોરણની એક્ઝામ આપવાની છે, તો એમના માટે એક બહુ જ આશીર્વાદરૂપ પગલું છે. હાથ જે છે ઇનાલી ફાઉન્ડેશન પૂના તરફથી ફ્રીમાં આપવામાં આવે છે, પણ રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીએ ગયા વર્ષે પણ આ કેમ્પ કરેલો હતો જાન્યુઆરી મહિનામાં, ત્યારે લેડીઝ અને જેન્ટ્સ બધા જ માટે કરેલો હતો. આમાં 12 વર્ષથી ઉપરની જે વ્યક્તિ હોય એને એ લોકો હાથ આપે છે, કેમ કે હાથ જે કપાયેલો હોય એની સ્ટેમ સાઇઝ જોઈ અને પછી અપાતું હોય છે. હાથ આપવાનું કારણ એ કે એ લોકો આનાથી હવે પોતાની રોજિંદુ કામ અને રોજિંદુ જીવન ખૂબ સરળતાથી જીવી શકે, કેમ કે બેટરી ઓપરેટેડ હાથ છે એટલે એ હાથની બધી જ રીતની મુવમેન્ટ આવે છે. ડોલ પકડવી, ડંકી ચલાવવી, સ્કૂટર ચલાવવું, વેલણ ચલાવવું, એટલે જે લોકો આ ઘરના કામ નહોતા કરી શકતા, એટલે ઘરનાને પણ ફાયદો થશે.
Surendranagar કેમ્પ કરવા આવ્યા છે, જ્યાં ફ્રીમાં કૃત્રિમ હાથ આપવામાં આવે છે. અહીંયા રજિસ્ટ્રેશન થયેલા છે, 30થી 40 લોકો આવેલા છે. સ્પેશિયલી મહિલા લોકો માટે આ કેમ્પ કરેલો છે. અમે અમારી ટીમ અહીંયા 5 લોકોની ટીમ આવેલી છે. સવારેથી અમે જોઈએ છે કે લેડીઝ લોકો એટલા એન્થુસિયાઝમના સાથે અહીંયા જોડાયેલા છે, વેઇટ કરે છે અને હાથ લયા પછી એ લોકોના જે ફેસ પર જે ખુશી છે એના માટે અમે જોઈને એટલા સંતુષ્ટ થયા છે.